નમસ્તે મિત્રો દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનો ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આ વીડિયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું તો વિડીયો શરૂ કરીએ પથ્થર અને પારસમણી એકવાર એક વૃદ્ધ સ્ત્રી પોતાની પુત્ર વધુ સાથે બીરબલ પાસે જઈને બીરબલને કહ્યું મારા પુત્રએ વીસ વર્ષ સુધી શાહી ફોજમાં રાજ્યની સેવા કરી પણ હવે એ આ દુનિયામાં નથી અમે બે સ્ત્રીઓ તદ્દન નિરાધાર બની ગઈ છીએ અમારી પાસે આવક નથી તેમની વાત સાંભળી કહ્યું તમારા સમજી શકું છું બાદશાહ અકબર દયાળુ છે એ તમારી મદદ કરશે હું તમને કહું એમ તમે કરશો તો તમારું કામ થઈ જશે બીજા દિવસે દરબાર ભરાયો વૃદ્ધશ્રી પોતાની વધુ સાથે દરબારમાં હાજર થઈ તેણે કહ્યું જાપના મારા પુત્રની આ તલવારે અનેક યુદ્ધો જીતાડ્યા છે હવે એ હયાત નથી તો આપ આ તલવારને તમારા સત્રગારમાં જગ્યા આપો બાદશાહીએ તલવાર જોઈને કહ્યું આ કાટ ખાધેલી સાવ જૂની તલવાર અમારા કંઈ જ કામની નથી વળી બાદશાહીએ તેમના એક સેવકને હુકમ આપ્યો આ તલવાર એને પાછી આપી દો સાથે પાંચ સોના મોરો પણ આપો બાદશાહનું એવું વર્તન જોઈને બિરબલને નવાઈ લાગી માત્ર પાંચ સોના મોર બીરબલે બાદશાહ અકબરને કહ્યું જ્યાં પણ શું એ તલવાર હું નિરીક્ષણ કરી શકું બાદશાહ અકબરે કહ્યું હા બીરબલ તું પણ નિરીક્ષણ કરી લે બીરબલે તલવાર હાથમાં લીધી અને ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરવા આમ ફેરવતો તો ઘડીકમાં નીચેની બાજુ જોતો તો ઘડીકમાં તલવારની મૂઠ જોતો બાદશાહ પણ બીરબલની આ હરકત જોઈ વિચારમાં પડ્યા છેવટે ન રહેવાતા પૂછ્યું શું થયું બીરબલ કઈ નહીં જાપના જો તલવાર સોનાની બની જશે હે શું કહ્યું સોનાની બસાને બીરબલની વાતથી નવાઈ લાગી હા જાપના એક ફારસ જે માત્ર એક પથ્થર હોય છે તેના સ્પર્શથી લોખંડ સોનું બની જાય છે તો આપના જેવા પરોપકારી બાદશાહના હાથનો સ્પર્શ પામ્યા પછી પણ બીરબલે જાણી જોઈને વાક્ય અધૂરું છોડ્યું બાદશાહ બિરબલી વાતથી બેચેન બની ગયા તેમણે કહ્યું જે કહેવું હોય તે સ્પષ્ટ કહે બીરબલે કહ્યું સામાન્ય પથ્થરમાં અને પારસમાં આ જ બે ભેદ હોય છે બંને પથ્થર એકના સ્પર્શથી સોનું બને તો બીજાનો સ્પર્શ ઇજા કરે મદદ માટે આવેલી આ સ્ત્રીઓ ખુશ થવાને બદલે દુઃખી થઈ ગઈ અકબર બાદશાહ બીરબલના કહેવાનો ભાવર તરત સમજી ગયા તેમણે થોડી શરમ પણ ઉપજી તેમણે એ જ વખતે હુકમ કર્યો આ સ્ત્રીને તલવારના વજન બરાબર સોના મોરો આપવામાં આવે અને જીવે ત્યાં સુધી તેમને ખર્ચા પાણી આપવામાં આવે તરત જ હુકમનું પાલન કરવામાં આવ્યું આમ બીરબલે ચતુરાઈથી વૃદ્ધ સ્ત્રી અને તેમની પુત્ર વધુને આજીવિકાનું સાધન કરાવી આપ્યું બંને સ્ત્રીઓ બાદશાહ અકબર અને બિરબલને દુવાઓ આપતી ઘરે ગઈ થેન્ક્સ ફોર વોચિંગ પ્લીઝ સબસ્ક્રાઈબ માય ચેનલ થેન્ક યુ